વડોદરા જિલ્લાના શિનોર ગામ નજીક નર્મદાજીના કિનારે આવેલું તમને હું આજે વ્યાસબેટ, જ્યાં મહર્ષિ વેદવ્યાસે તપશ્ચર્યા કરેલી તે વ્યાસ બેટ હું તમને બતાવું છું. આ સામે દેખાય તે આખો ટાપુ છે અને આ ટાપુ વ્યાસબેટ તરીકે ઓળખાય છે. અહીંયા આજુબાજુ નર્મદા નદી, ચારે બાજુ નર્મદા નદીનો પટ આવેલો છે અને આ નર્મદાના પટની વચ્ચે આ બેટ આવેલો છે અને આ બેટ એ વ્યાસ બેટ તરીકે ઓળખાય છે. ચારે બાજુ નર્મદાજીનું પાણી અને નર્મદાજી વહેતી હોય છે. અહીંયા આ કંકરવાળા રસ્તામાં થઈને બેટ જવાનું હોય છે. હું તમને વ્યાસ બેટ ઉપર લાવીને મંદિરના દર્શન કરાવું છું. આ તમને હું બતાવું છું તે વ્યાસ બેટ ઉપર આપણે આવી ગયા. આ વ્યાસ બેટ ઉપર આવેલું આ વ્યાસેશ્વર મહાદેવજીનું મંદિર. આ જગ્યાએ વેદ વ્યાસજીએ ખૂબ અઘરું તપશ્ચર્યા કરેલી. આપણા મહાભારત ગ્રંથ, 18 પુરાણો, ભાગવત બધું મહર્ષિ વ્યાસે લખેલું. તે મહર્ષિ વ્યાસે અહીંયા આ જગ્યાએ ખૂબ જ અઘરી તપશ્ચર્યા કરેલી અને મા નર્મદાજી પણ અહીંયા તેમની તપસ્યાને માન આપીને પ્રસન્ન થયેલા. આ રાયણના ઝાડ નીચે વ્યાસજીએ ખૂબ સરસ તપશ્ચર્યા કરેલી. તે રાયણનું ઝાડ પ્રસાદી રૂપે આ લાકડાનું થડ અહીંયા મૂકેલું છે. આ રાયણના વૃક્ષ નીચે તેમણે અઘરી તપશ્ચર્યા કરેલી. તમને હું હવે વ્યાસેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરાવું છું. વ્યાસેશ્વર મહાદેવજી, વ્યાસબેટ ઉપર આવેલા વ્યાસેશ્વર મહાદેવજીના શિવલિંગના આપ દર્શન કરો. આ જગ્યાએ વ્યાસ મુનિએ ખૂબ સરસ તપશ્ચર્યા કરેલી અને સુખદેવજી તેમના શિષ્યને પણ અહીંયા ઉપદેશ આપેલો. 17/9/2023ના રોજ આ મંદિરમાં નર્મદાજીનું ભયંકર પૂર અને પાણી આવેલું, છતાં પણ તે વખતે આ શિવલિંગ ઉપર ભગવાન શિવજીનું મુખોટું આવીને ગોઠવાઈ ગયેલું. પાણીનો કોઈ પણ અવરોધ આવેલો નહીં. આ ખૂબ જ પવિત્ર મહાદેવજીનું મંદિર છે. તેની આરતીના પણ અમે લાભ લીધો. તમે પણ આરતીના દર્શન કરો અને ધન્યતા અનુભવો. વ્યાસેશ્વર.
પ્રેમ નગર એમ સાધે પ્રેમ નગર મત જા. પ્રેમ નગર કઠિન હે પ્રેમ.